દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન હાથ ધરાયું છે, જેમાં ઘર ઘરમાં જઈ ભાજપ દ્વારા સદસ્ય બનાવવાનું અભિયાન શરૂ કરાયું છે. ભાજપા દ્વારા હાલમાં સદસ્ય અભિયાન હાથ ધરાયું છે, જેને લઈ સુરતમાં ઘર ઘરમાં જઈ ભાજપના કાર્યકરો દ્વારા સદસ્ય બનાવવાનું અભિયાન હાથ ધર્યું છે. સમગ્ર દેશ સહિત સુરતના અલગ અલગ વિસ્તારોમાં જઈ ભાજપના કાર્યકર્તાઓ લોકોને ભાજપના સદસ્ય બનાવી રહ્યા છે. તો પ્રધાનમંત્રીના અભિયાન અંતર્ગત ઘર ઘર ભાજપા સદસ્ય બનાવવાની કામગીરી હાથ ધરાઈ છે, જેમાં નવસો જેટલા ભાજપા સદસ્ય બનાવ્યા હોવાનું તારણ છે.
જી, આજે કયા પ્રકારનું અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે?
આજે ભારતીય જનતા પાર્ટી બે હજાર ચોવીસનું સદસ્યતા અભિયાન લઈને જ્યારે અમે અમારા વિસ્તારમાં, અમારી ઇન્ડસ્ટ્રીમાં, અમારી આ યુનિટી યુનિટી સોસાયટીની અંદર આજે અમે આવી રહ્યા છે, સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને અમારા અહીંયાના મારા મિત્રો શેઠિયાઓ અને એમના જે કર્મચારીઓ એ અમારી સાથે જોડાઈને હોશે હોશે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા યાની કે સદસ્યતા બનવા માટે અધીરા છે. આપ જોઈ શકો છો, આ બધા જ અમારા વર્કર છે, અમારા કર્મચારી છે, એ મારી સાથે લાઇનમાં ઊભા રહીને પોતાના મોબાઈલ લઈને એ લોકો અમારા સભ્ય બની રહ્યા છે.
જે આ જે સભ્યતા બનાવવાનું છે એનો મુખ્ય ઉદ્દેશ શું છે?
ભારતીય જનતા પાર્ટી એટલે વિશ્વની લાર્જેસ્ટ પાર્ટી છે, સૌથી મોટી વિશ્વની પાર્ટી છે અને ભારતીય જનતા પાર્ટીનો સભ્ય બનવું એ અમારા કર્મચારીઓ કે અમારા યાના યુનિટીના શેઠિયાઓ યા તો સામાન્ય એક સોસાયટીનો આગેવાન યા તો સોસાયટીનો રહીશ એ પણ ગર્વ અનુભવે છે. અમે સોસાયટીએ સોસાયટીએ વિકાસના કામો લઈને જઈએ છીએ. ગુજરાતને એક મોડલ બનાવ્યું છે નરેન્દ્રભાઈ મોદીએ અને એ રસ્તે અમે ચાલી રહ્યા છે. તે લોકો અમારી સાથે છે, લોકો અમારી પડખે છે અને ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને લઈને લોકો આગળ અમારી સાથે આવે છે, અમને સહયોગ કરી રહ્યા છે. મોદી સાહેબનું આ વિઝન લઈને અમારી સાથે બેઠા છે.
પાર્ટીને આનાથી કેટલો લાભ થશે?
પાર્ટીને લાભ એટલે આને પાર્ટીને લાભ એટલો થશે કે પાર્ટીને એક મજબૂત નેતૃત્વ મળશે. પાર્ટીને આ કાર્યકર્તાઓથી, આ અમારા સદસ્યોથી એક મોટામાં મોટું એક પરિબળ મળશે, નેતૃત્વ મળશે. વિશ્વની અંદર એક મોટી પાર્ટી તરીકે ભારતીય જનતા પાર્ટી આજે ઉભરી આવેલી છે, એને સમર્થનના રૂપમાં લોકો આવી રહ્યા છે અને એને એનું બળ મળશે, નેતૃત્વ મળશે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.